Jamnagar Devbhumi Dwarka Lok Sabha વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું છે, જેના ભાગરૂપે ત્રણ માર્ચ સુધીની રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાંસદ પૂનમબેન માડમના હસ્તે પ્રારંભ કરાયો હતો, જેમાં ત્રણસો ચોર્યાસીથી વધુ ટીમોએ ભાગ લીધો છે. આ ઉપરાંત સાંસદ પૂનમબેન માડમના હસ્તે અન્ય રમતો માટે રજીસ્ટ્રેશન વેબસાઇટનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ખેલ મંત્રી રમાબેનના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાતભરમાં યોજાયેલા આ સાંસદ ખેલ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય સરકારમાંથી આકાશભાઈ આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, કાલાવડ વિસ્તારના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, jamnagar શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિમલભાઈ કગથરા, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ સોલંકી, ભારતીય જનતા પાર્ટીના શહેર સંગઠનના મહામંત્રી પ્રકાશભાઈ બાંભણિયા, વિજયસિંહ જેઠવા ઉપરાંત નગરના પૂર્વ મેયર, પૂર્વ પ્રમુખો, શહેર ભાજપના અન્ય કોર્પોરેટરો તથા વેપારી અગ્રણીઓ અને અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ રજીસ્ટ્રેશન વેબસાઇટનું લોન્ચિંગ કરાયું, ત્યારબાદ રાત્રિ પ્રકાશ ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો.